હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા વિડીયોમાં. ત્રીસ એપ્રિલથી ચારધામ યાત્રા શરૂ. રીલ બનાવનારોને નો એન્ટ્રી, રૂપિયા આપીને VIP દર્શન પણ નહીં થઈ શકે. દસ હોલ્ડિંગ પોઈન્ટ, અત્યાર સુધીના નવ લાખ રજીસ્ટ્રેશન. ઉત્તરાખંડમાં ત્રીસ એપ્રિલથી શરૂ થનારી ચારધામ યાત્રામાં આ વખતે વિડીયો રીલ્સ મેકર્સ અને યુટ્યુબર્સની એન્ટ્રી રોકવાની તૈયારી કરવામાં આવી રહી છે. kedarnath Badrinath પાંડા સમુદાયે નિર્ણય લીધો છે કે આ વખતે તેઓ તેમને મંદિર પરિસરમાં પ્રવેશવા દેશે નહીં. જો કોઈ આવું કરતું જોવા મળશે તો તેને દર્શન કર્યા વિના પરત મોકલી દેવામાં આવશે. આ અંગે વહીવટ તંત્રને પણ જાણ કરવામાં આવી છે કે kedarnath સભાના પ્રમુખ રાજકુમાર તિવારીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે રીલ બનાવનારોને કારણે ઘણી અરાજકતા હતી. સમુદ્ર સપાટીથી બાર હજાર ફૂટ ઉપર આવેલા kedarnath ધામમાં ઢોલ નગારાનો અવાજ ફક્ત રીલ બનાવવા માટે જ કરવામાં આવ્યો હતો. યાત્રા શરૂ થયા પછી શિવાલિક પર્વતમાળામાં દસથી બાર દિવસ સુધી આ શોર ગુંજતો રહ્યો. અહીંની પ્રકૃતિ માટે આ શોર સારો નથી, એટલા માટે આ વખતે તેઓ તમને કેમેરા ચાલુ કરવા દેશે નહીં. તેવી જ રીતે મંદિરોમાં પૈસા ચૂકવીને VIP દર્શન કરવાની વ્યવસ્થા પણ બંધ રહેશે. Badrinath ધામના પાંડા પંચાયતના ખજાનચી અશોક ટોડારિયાએ કહ્યું કે પૈસા લઈને દર્શન આપવા એ ભગવાનની ગરિમાની વિરુદ્ધ છે. આ વર્ષે ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલથી યાની કે અક્ષય તૃતીયાથી શરૂ થશે. આ દિવસે મા ગંગોત્રી અને yamunotri ધામના દરવાજા પહેલા ખોલવામાં આવશે. આ પછી બે મેના રોજ kedarnath ધામના દરવાજા ખુલશે. આખરે ચાર મેના રોજ ભગવાન Badrinath ધામના દરવાજા ભક્તો માટે યોગ્ય વિધિઓ સાથે ખોલવામાં આવશે. આ સાથે ચારધામ યાત્રા પૂરજોશમાં શરૂ થશે. પાર્ટ ટુમાં આપણે એ જાણશું કે આ વખતે દસ હોલ્ડિંગ પોઈન્ટ હશે, જેમાં હોટલ જેવી સુવિધાઓ હશે.